અમરેલી એક દીકરી આશ્રમ ની માલપા આવે છે અને દીકરી કુવાની પડવામાં ત્યારે હોય છે ત્યારે દોડીને દીકરી નું કે કેમ બેટા તું કુવામાં પડવા જાસો ઈ કે એવું હું દુખ છે ક્યારે દીકરી જવાબ આપે છે કે બાપુ મારા પેટમાં ઈ કે બાળક છે ને એના બાપનું નામ તો દઈએ કોઈ એમ નથી કે ક્યારે મોદાસ કહે છે કે તું અને તારું બાળક જો બસી જતું હોય ને જે વેણુભાઈ હોય છે એને પૂછે છે તમારા પેટમાં કોનું પાપ છે

સંતાન આવું કામ કર્યું અને એને મારી ગધેડે બિહારી અને ગામની ની માલિકા થી બહાર કાઢી

ગુરુ કરો મને પણ વાંધો નથી કે આ તમારા મહાપુરુષ જે આવ્યા છે આ મીંદડી છે કે બિલાડી

બિલાડીનું પાપ હોય તો બિલાડી જીવિત ન થાય નીકળી જાય છે

હોય પહેલા જ ન હોત ને તો આપડે અહીંયા નો હોત તારે પુરુષ ટૂંકો પીડ્યો છે ત્યારે સ્ત્રીઓએ હાથમાં લગામ લીધી છે